વલસાડમાં સરકારી કામોમાં થતા લોલમલોલ અને ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. વલસાડ શહેર અને ધરમપુર તાલુકાને જોડતા મુખ્ય માર્ગ પર માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવવામાં આવેલી વરસાદી ગટર કામ પૂરું થયાના માત્ર એક મહિનામાં જ તૂટી ગઈ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટર બનાવવામાં એટલી હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે કે તે હાથ વડે જ તોડી શકાય છે. લાખો રૂપિયાના ખર્ચે બનેલી આ ગટરના લીધે હવે વાહન ચાલકોના માથે જોખમ તોળાઈ રહ્યું છે. વલસાડ અને ધરમપુરને જોડતો આ માર્ગ અત્યંત વ્યસ્ત રહે છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તાના પહોળીકરણની સાથે વરસાદી પાણીના નિકાલ માટે અહીં નવી ગટરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. લાખોના ખર્ચે તૈયાર થયેલી આ ગટર હજુ તો એક મહિનો પણ પૂરો નથી કરી શકી, ત્યાં જ ઠેર ઠેર ગાબડાઓ પડી ગયા છે. રસ્તાની બાજુમાં બનાવવામાં આવેલી આ ગટરના સ્લેબ પર પડેલી મોટી તિરાડો કોન્ટ્રાક્ટરની કામગીરીની પોલ ખોલી રહી છે. સ્થાનિક રહીશોના જણાવ્યા પ્રમાણે, કામ ચાલતું હતું ત્યારથી જ કામગીરી નબળી હોવાની રજૂઆત કરવામાં આવી હતી. માત્ર એક અઠવાડિયામાં જ ગટર તૂટવાનું શરૂ થઈ ગયું હતું. નવાઈની વાત તો એ છે કે જે ગટર લાખો રૂપિયાના ખર્ચે બની રહી છે તેનું મટીરીયલ એટલું નબળું છે કે લોકો તેને હાથ વડે સહેલાઈથી તોડી રહ્યા છે. રેતી અને સિમેન્ટના માપમાં મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. લાખોના ખર્ચે બનેલી આ સરકારી મિલકત જાણે ધૂળમાં મળી રહી છે. આ મામલે હવે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. શું સુપરવિઝન કરનાર અધિકારીઓની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે? ગટર તૂટવાને કારણે અકસ્માતનો ભય પણ વધી ગયો છે. જો ચોમાસા પહેલા આ ગટરની હાલત આવી હોય તો ભારે વરસાદમાં શું સ્થિતિ થશે? સ્થાનિકોની માંગ છે કે આ કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવામાં આવે અને આખા મામલે તટસ્થ તપાસ કરી ફરીથી મજબૂત કામ કરવામાં આવે.
મારું નામ રાહુલ શાહ છે. મારી શોપનું નામ મંગલદીપ સિરામિક છે. આ અટક પાર્ટી આરટીઓ ઓફિસની બાજુમાં, કુબેર સિદ્ધિ કોમ્પ્લેક્સની બહાર. અમારી શોપની બહાર એક ગટર લાઈન બનેલી હતી. મહિનાને દોઢ મહિનો થયો છે, પણ મહિ- અ, મહિનાના અઠવાડિયામાં જ આ તૂટી ગઈ હતી. અમને કોન્ટ્રાક્ટરને મેં વાર વાર રજૂઆત કરી છે કે ભાઈ, અમારે આ તમે સીધું કરાવો, કરતા નથી. અને કોઈ બાઇકવાળો રાતના અંધારામાં પડી જાય તેવું કોઈ આમ એની જવાબદારી કોની? ને આ તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. અમે વાર વાર કમ્પ્લેન કરી છે, પણ કોઈ આવતું નથી કરવા માટે, રિપેર કરવા માટે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.